રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા vlog માં. ભાઈ હાલો આપણે જવું હે પાણાવારીએ. પાણાવારીએ જવાનું કારણ એક જ છે કે આપણી આ વાયુમાંથી મોટર કાઢી અને ત્યાં લઈ ગયા હતા ને, એટલે એ મોટર અહીંયા વાયુમાં ઉતારવા માટે લઈ આવવાની છે. આ એક થાંભલો લઈ જવાનો છે, કેમ કે આપણે વાયુની ઉપર થોડોક ત્રાહેરો રાખી દઈને તો એમાં નજર મારવી ને ટૂંકમાં કામ આવે. તો હાલો ફટાફટ જઈ પાણાવારી અને વાયુમાં જોઈ કેટલું પાણી ચડ્યું છે, શું છે એ જરાક નજર મારી. અને વાયુ આપણી કાલ જ બપોર પછી લગભગ 3 વાગે પૂરી થઈ ગઈ હતી, એટલે એ લોકો અહીં બધું સાંજે થયું ને ત્યારે બધું વીંટી લીધું. અમે માપવા ગયા હતા ને કાલે, તે પછીની ચરખીને બધું વીખી નાખ્યું. અને આપણી વાયુ છે ને 70 ફૂટ ઉપર અડધી ફૂટ જેવી થઈ છે. એ આમ ત્રાહો ત્રાહો કાંઠાનો હિસાબ કરે ને એટલે નકર રાઈટ 70 ફૂટ જ આપણી વાયુ થઈ છે. અને એક પાણાવારીની આપણે વચ્ચોવચ ઓલો જે તવો પડે છે ને મોટા કટકામાં, ત્યાં થોડાક ભડાકા કરવાનું કીધું હતું, તો એ બધું કાલ અમે ચીંધીને આવ્યા હતા, જોઈ કંઈ ફોયડા હે કે શું કર્યું એ. અને વાયુનો સામાન એ બધા લોકો અહીં ભરી અને તૈયાર કરી લીધું હતું. ને આજ સવારમાં કાકાને ત્યાં જે ઓલો બોર કર્યો ને નવો રાફડાવારીમાં, આપણા મંદિરવાળા ખેતરની બાજુમાં એક રાફડાવારી કરીને હે, કાકાના ભાગમાં હે, તો એમાં ત્યાં કાકા અહીં વાયુ કરવાનું પ્લાન કર્યું હે. તો કાકા ત્યાં લગભગ 40 કે 50 ફૂટનો ખાડો કરવાનું કીધું હે, એટલે એ લોકો ડાયરેક્ટ ત્યાં સામાન લઈને આવી ગયા હે. તો હાલો આપણે થાંભલો મૂકી આવી, મોટર લઈ આવી અને જઈ પાણાવારીએ. હાલો રાજેશભાઈ, હા તો ઉતારવું હોય તો અહીં હાથી ઉપર ક્યાંક રાખી દેજો, હેત નહીં હું. હાલો ભાઈ, પાણાવારી આવી ગયા છે. વાયુનું બધું કામકાજ હતું ને જે આપણે કરવાનું, થાંભલો મૂકવાનો, બંબો અંદર ઉતારવાનો, એ બધું આપણે કરી લીધું છે. અને હું આવ્યો તો અહીંયા કાકાની વાડીમાં આપણે જે લાઇટ લીધી હતી ને એના છેડા જોવા, તો છેડા કાઢી લીધા છે. અને હવે આપણું દોયડું જે અહીંથી જો પીરું ઓલા લોકોને લાઇટ માટેનું હતું ને એ કાઢી લીધું. અને એ બધા વાંઢિયા આગળ જ અહીંથી ગયા થોડીક વાર પહેલાં જ, એટલે એ લોકોએ પણ વયા ગયા છે. અને હવે ગયા છે કાકાની વાડીએ. અને આપણી વાયુમાં માપવામાં લગભગ અંદાજ એવો છે કે 11 કે 10 ફૂટ જેવું પાણી ભર્યું છે અત્યારે. 60 ફૂટ જેવી ખાલી છે ટૂંકમાં, 60 59. અને બાંધવામાં લગભગ 10-12 ફૂટ જેવી બાંધવી જોઈએ એવી અટકર કરે છે. ભાભા હે, ફુવા હે અને આલભાઈ આવ્યો છે, તો એ બધા ત્યાં ઊભા છે ને હું આવ્યો તો આ દોયડું હકેલવા. એ હાલો છેડા કાઢી લીધા ને હવે ઓલી બાજુ જઈને દોયડું હકેલી લઈ અને ભાગી ઘરે. જો અહીંયા બધા ઝૂંપડા હતા ને એ લોકો આગળ જ ગયા છે. અને આગળ જો ઓલી ધૂળ ચડાવેલ છે ને ત્યાં આપણે થોડાક ભડાકા કર્યા છે, ત્યાં ઓલો તવો પડે છે ને એ મશીનથી ગમે ત્યાં ખરવરીને કાઢી લે. હું તો ભાઈ આપણે જો અહીંયા જળદેવકીને બેહાડ્યા છે, હવે જરાક બે દી પછી ટાઈમ આવે ને તો વાયુને કાંઠે લઈ લેવા હે. અને હોય વાયુમાં ટૂંકમાં હાવ નજીક કાંઠા ઉપર જ હોય, એટલે જળદેવકીને આપણે નિરાંતે ત્યાં લઈ લેવું.
અને બાકી જરાક વાયુમાં નજર કરી, જો અહીંયા થાંભલો રાખી દીધો છે અને અહીંયા રાખવાનો જે છે ને એ પાઇપે રાખી દીધો છે અંદર. પાઇપ છે 90 ફૂટ, વાવ છે આપણી 70-71 ફૂટ. અને પાણી એ જો કંઈક એટલું ભર્યું છે, અંદાજે 10-11 ફૂટ જેવું પાણી ભર્યું છે. હજી ટીપા ટીપા પડે બે ત્રણ જગ્યાએથી એવું દેખાય છે. 10થી 11 ફૂટ જેવું પાણી ભર્યું છે. કાલ રૂંઢેથી બંધ રહી છે મોટર, એટલે અંદાજે 9-10 ફૂટનો કાયમ ઉલારો ભરાશે એવું લાગે છે. હવે બાંધવામાં કમલેશભાઈ તમે કહેતા હતા ને, મારું મન હતું, પણ બાપુ અટાણે મોરા હે, એ કે થોડોક ટાઈમ જાળવી જાય, કદાચ તઈ કે અવારકું જાળવી જાય પછી બાંધ્યું. એટલે જોઈએ બાંધવાનું કેદી થાય ને. બાંધવામાં આપણે થોડોક બળનો ભાગ છે ને 8-10 ફૂટ જેવો વધારે ત્યાં સુધી બાંધવી જોઈએ. આમ તો આખી વાયુ પહોંચી છે એટલે એટલું બધું તો પોહાય એમ નથી, પણ ટૂંકમાં અંદાજ એવો છે કે 70-80 હજારનો બાંધવામાં ખર્ચો આવે એવું લાગે છે. એટલે અત્યારે નહીં, હવે નવરાતે નવરાતે કોઈ માણસોનું સેટિંગ થાય ને તો પહેલાં આપણે પાયો ગારી લેવું નિરાયતે ને પછી એને બાંધવાનું કંઈક ભેજું મારી. તો જોઈએ હાલો. હવે મારું ટ્રેક્ટર ચાલુ છે, પણ પાણીની તરસ લાગી ગઈ ને જરાક પાણી પીને પછી હાલતો થાઉં. અહીંયા હાલભાઈ આવ્યો હતો, બાજુવાળા ભાઈ આવ્યા હતા, તે ઘડીક ખોટી થઈ રહ્યા છે અહીંયા. હવે જરાક પાણી પીને જ નીકળ્યું તે વાંધો ના આવે. આમ તો હવે બપોર થવા આવ્યા હે. રાજુભાઈ વયો ગયો, જલાને તેડવાનો હતો ને એ. અને કાકાને ત્યાં ચરખીને બધું ઊભું કરી લીધું હે આ લોકો હવે અહીંથી જઈને જ, એટલે ન્યાય કામ ચાલુ બપોર પછી રેગ્યુલર થઈ જાય હે. અને કાકાની વાય જો આમને ભઠ્ઠા પડે એવી જ છે. અને આ સિંગલ ફેસનું પાણી જરાક ઘૂંટડો મારી જો આવી રીતના પડી જાય છે ભખ્ખા. એટલે બાંધવામાં તો કાકાને લગભગ 10-12 ફૂટ 15 ફૂટ જેવું બાંધવું જોઈએ અને અમારે એમનેમ જ થાય બેને. આમ તો એક જ હરખી છે. અહીંથી 150 ફૂટ આપણી વાવ સેટી છે, આમ પાંહરે પાંહરે જ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર. કેમ છો બધા, મજામાં ને? સ્વાગત છે નવા vlog માં. ભાઈ સ્વાગત તો બહુ મોડું થયું હે. વાગવામાં એમાં હે 4 વાગ્યા હે રૂંઢે. અને બપોર પહેલા અમને કોઈને બહુ ટાઈમ નતો, કેમ કે મહેમાન હતા એ બધા ધીમે ધીમે બધા જતા હતા, રાધુમોહીની રોકાણ હતા, તો એ લોકો બધા સવારમાં પછી ગયા હે. અને તઈએ બહુ ટાઈમ નતો, પછી બધું કામ જે પડ્યું તો આડાવડું કરતા હતા. કાલનું બધું જે ભેહાણ થયું હતું એ બધું હરખું કરતા હતા ને એવી રીતે કરતા હતા, તો એમાં બધો ટાઈમ વયો ગયો. અને ફિલહાલ અત્યારે 4 વાગે માંડ ટાઈમ મળ્યો હે ને ભારતીબેન એ લોકો અત્યાર સુધી રોકાણા હતા, તો એને જવાનું હે હવે. હવે એ જાહે હમણાં બસ. જીયનભાઈને તો સવારે જો કે જવાનું મન નતું થતું, પણ છતાં એને તો એ જવું જ પડ્યું. બહુ એમ કહેતો હતો કે તમે રહી જાવ નહીં, કીધું કે મારે સ્કૂલે ના જાવ. ટૂંકમાં ધરારી મોડું કરાવતો હતો, તો સ્કૂલે જવાનું ના થાય ને પપ્પાના ઓફિસે ના જવાય, રોકાઈ જાય, પણ એવું શક્ય બન્યું નહીં. અને અત્યારે ભારતીબેન જવાનું તો એ લોકો એની બધી તૈયારી કરે છે, તો એ હવે હમણાં નીકળી જાય. અને બાકી હવે આપણે જે ઠામડા હતા સમાજના થોડા ઘણા એ લેવાના હતા, તો પપ્પાને વિરેન બી ગયા હતા ઠામડા લેવા, તો એ દઈને આવી ગયા હે.
તો ભાઈ હવે ભારતીબેન જવાની તૈયારીમાં જ છે.
આવું તારે આવું વીરે?
ના રે ના.
હાલ આવું મામાને ઘેર.
રજા કરાવું નથી એવી રીતે
ના રે ના, હું તો 3 દી રહી આવ્યો હોઉં ને, હજી સોમવારે જવાનું હોય અમારે કપડાં લેવા.
કપડા લેવા વિવાહ છે ને કા?
હા.
અમારા દીના વિવાહ તો તો વિવાહ કરવા આવી ને. આવજો. હા, આવજો. હાલો, આવજો બધા.
રાઈટ 6 વાગી ગયા હે ને અમે ઉતારતા હતા આપણી વાઈમાં મોટર, અને માથું ઝીણું ઝીણું દુખા રાખે હે.
ના ના, મોટર ઉતારતા હોય ને એટલે ચા કરવો પડે એમ.
બીજા કોઈને બરકર નથી, અમે ઘર મેળે જ ઉતારી લીધું. અમારો ભાગ્યો હતો, દવું હતો.
શરદી થવાની છે.
ના ભાઈ ના, થઈ ગયું ને થવાનું હતું. આજ ચોથો પાંચમો દી હે, ગરું દુખે હે, બરે હે. પાછી ટાઈટ આવી હે ભાઈ, આ 2 દી 3 દી થયા ને હાવ ફાડી નાખે એવી ટાઈટ હે. પવનમાં આજ ઘટાડો હે, પણ ઉપરથી ઠર પડે હે ને એના લીધે ટૂંકમાં શરદી જેવું હોય ને તો ઘડીક આમ મટે નહીં. બાકી કોઈને ચા પીવો હોય તો હાલો, લાડવા ખાવા હોય ને તોય હજી છે,
હા, લાડવા ઘણા બધા બધાને દીધા તો એ ખૂટાઈ નથી.
ખૂટે એમ જ નથી. તો ભાઈ જો અહીંયા લાડવાનો ડબરો હજી ભર્યો હે, મજા આવે એવા લાડવા હે. લાડવા બગડે તો નહીં, ખાધે રાખી. તારે શું હાલે હીવણ ક્લાસ?
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હા, પીવાનું હોય એવું કે દવા.
હા, હમણાં તો હું બીજું કામમાંથી ફ્રી છે એટલે બહુ કંઈ વાંધો નથી, થોડું ઘણું હીવણ કામ ને હાલ્યું રહે. પછી ખરીદી કરવા જવાનું લોહી પીએ છે, કપડાં લેવા જવાનું, પછી હું હીવવાના હોય ત્યાં લગ્ન ભૂટકી રહે ને, એટલે એવા હાટું બધી તૈયારી કરવાની છે. તો એક દિવાળી ખંભાળીએ જવાનું થાય, સુરભીબેનને બતાવવા જવાનું છે સોમવારે. સ્પેશિયલ ચા પીવો છે ભાઈ આપણે, કંઈક કંઈક છે ને હોયદરી ના વરે તેથી કરવો પડે. બસ મસ્ત ભાઈ આદુવાળી ચા રેડિયા જેવી આ લોકોને પીવી હોય તો. હાલો ભાઈ, તો આજની હાંજ પડી ગઈ છે ને જો આપણા ધાણા હાંજના નજારામાં, જો કે અંધારું તો આવીએ પણ સામે આજે પૂનમનો ચાંદો છે, એટલે મને જરાક શૂટિંગ કરવાનું મન થઈ ગયું છે. તો ભાઈ હાલો, વાયુવાળા ભાઈ જો અવાજ આવતો હોય ને તમને, કદાચ વિડીયોમાં અવાજ નહીં આવે, પણ આપણી આ સામેની ધાર છે ને એની પાછળના ભાગમાં, એટલે આપણા નેહડા આગળ રજકાકાની રાફડાવાળી કરીને નામ છે ને, ત્યાં કૂવો કરવાનું કામ ચાલુ કરી દીધું અને કામ ચાલુ થઈ ગયું છે. ખટારી હાલે છે, હોલ પાડે છે ત્રોટા ફોડવા માટે. આપણી વાયુનું કામ સંપૂર્ણપણે પૂરું થઈ ગયું છે. અને આપણે રાજુભાઈ જો આ ધાણા પાઈ લીધા છે આપણી અવડાવાળી કટકીના, અને અમારો ભાગ્યો જે ગયો હતો ને દેશમાં આટો મારવા એ આવી ગયો છે, એ વાયુવાળા ભાગમાં પાણી વારે છે. અહીંયા હાલે છે ક્રિકેટ. હવે ટ્રાયલ કહેવાની, એક દાડો તો એક ઢારિયા ઉપર વયો ગયો, હજી ટ્રાયલ લે.
હા, ઈંડું ફૂટ્યું એને એવો દડો હતો, એવડો ગોગો હતો.
હા,
હાલ એક માર દે, પછી કેની વારી છે?
મારી ના આનંદભાઈ.
નોટ.
ઈ ઓલો ઉપર ગયો ને ઈ દડા અવળું છીંડું હે. હું દડા હું જલો બે સવારના રમતા હતા ને ઈ દડા ખેંચી લીધો હાવ.
હા જલા, તું અહીંયા રમતો હતો, તને આવડે?
હા હા હા, તો નહીં આવે. બીજી આની પર આવે તો મને લેવા તને નહીં. ઓલા જ નાખ ને તું.
આમ
ઓલા
પેલા આમ ઊભી.
આ બાજુ ભાઈ ક્રિકેટ હાલે છે છોકરાઓને, અને રાજેશભાઈ ધુવાડાની ધમણ કરીને બેઠા છે. અમે રાજુભાઈ છે ને ટાઈટ વેલા બહુ છે.
હા,
કા ભાઈ રાજુ?
ઠંડી છે ને હમણાં.
ટાઈટ ભારી હે, તાપણું કર્યું હે ભાઈ રાજીએ. ઘડીક તાપી લઈ નીંદર હારી આવે કે નહીં, કે તાતા પાછા ઠરી જાય.
શરીરમાં ઉર્મી આવી જાય એમ.
હા, ઉર્જા કહેવાય.
હા, ઉર્જા.
હા, ઉર્જા રાખ.
હા, એ તો ઉર્જા જ રાખવું પડશે, આમાં ડખા થાય કે
હા, એ તો હા, ઉર્મી એટલે તો મને ના સમજાણું. ઉર્જા ઉર્જા રાજુભાઈ, હા, ઉર્જા આવી જાય.
ઉર્જા.
અને આમ એકંદર ભાઈ શિયાળો બહુ નેરવો હોય માણસો માટે. હાલો તો જો રાજુભાઈ તાપ કરે, ઘડીક તાપી. હાથ પગમાં હે ને પાણી આગળ અડાડાઈ ગયું હતી, મને ખાવ બરફ થઈ ગયું. ઊમ ઠેર હેવા વરસાદના કાતરાને લીધે કાતરો તૂટ્યો ને.
એટલે કાલ એના કારણે હતું, આજ વળી
આજે હજી અસર તરીએ ને એની બે ચાર દી. ધુવાડો પણ એમ થયો રાજુભાઈ
રાખવું ભાઈ થઈ ગયું.
બહુ અહીંયા આગો કરી નાખી તો આમ જ થાય. સેજાને જગ્યા હોવી જોઈએ તાપને બહાર નીકળવાની.
ધીરે ધીરે.
આમ સેજાને હે ને પોળા રહે એવા નાના જેમ જગ્યા હોય ને.
અરે, વડા નાખ્યા ને એમાં જ થોડું.
હા, એ વડું પરબરું હરગે નહીં, પણ આમ જગ્યા હોય ને તો તાપને આમ બહાર નીકળવાનું થાય, સમજ્યા?
શિવ શિવ શિવ.
તો પછી હા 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 દાદા ઓ
હા.
તઈ ભાઈ અમારો જલો કંઈક કીએ, શું કે હો જલા?
જો ભાઈ, ગલામાં આમ એક સીંડું કરવાનું હોય.
ઠીક હે, ગલો ક્યાં પણ પિલોરમાં સીંડું કરી દઈ તો તું એમાં રૂપિયા નાખી.
હા, હમણાં પછી ભરાઈ જાય સામાન પાડી એટલે બધાય મારા પૈસા નીકળશે.
આ હોય કે કાકા, પછી તારા પૈસા વાહે અમારું મકાન આખું પડી જાય હતી. પિલોરમાં ગલા બનતા હે ક્યાંય? લે અમારા જલાભાઈના વાદ હે વાતુડો. હાલો ભાઈ, તાપણું તપાઈ ગયું છે અને અહીંયા રાજેશભાઈ એકલા એકલા ખાને કે લીએ બેઠ ગયે હે. એકલો એકલો લાડવા તા ખા
ઓહો, બહુ ખબર.
લે જા. શાહ ને ખીચડી ખાઈને એમાં વળી કે બહુ ખવાઈ ગઈ. લાડવા ખવાય કોડા. હાલો ભાઈ, લાડવા તમે જોઈ લેજો, ખાવા તમે આવો નહીં. લક્ષ્મણભાઈ કહેતા હતા લાડવા ખવડાવજો પાણી થાય તો. લક્ષ્મણભાઈ તમને કીધું જ છે મેં વિડીયામાં, તમે પાછું ના એ પાડી દીધી કે પુગાણું નહીં કે તમે કીધું તો હે, પણ કંઈ વાંધો નહીં. જો હજી સ્ટોક છે આપણી પાસે લાડવાનો, ટૂંક સમયમાં આવી જાજો. આ બાજુ જો મહેમાન વયા ગયા ને તે ધડકાન ગાદલાન મર્યું ખોલ્યું હતું ને એ બધું હકેલા હાલે.
આ મેરી ખોલી હતી, મહેમાન રોકાણ હતા ને.
મહેમાન આવવાના હોય ને ત્યાં હરખ હોય કે મહેમાન આવીએ મહેમાન આવીએ, મહેમાન એક દી રહીને વયા જાય એટલે સીધું એવું ખાલું પડે. આ તો છોકરા હે તે વાંધો નથી, એટલે સુધી તડબથાડ હલતી હતી ક્યાં જલા. અને અમારે જલાભાઈ 24 કલાક મોજમાં જ હોય છે.
પેલા વડણે તો હાવ નહોતા.
હા, કાલ આવે ટાણે આ માતા નતા, માણ માણ હતા.
હું જો મારા બોટલનો ગલો ભરી
હટ
સોનાનો પૂછડી રે પૂછડી બાપરી પૂછડી પૂછડી રે પૂછડી.
બાપા એ સીધો સિસકારો કર્યો, અમારા જલાભાઈ બેસી રહ્યા,
કરે કરે.
બાપની પૂંછડી લઈ ગયા. એવું તમે બાલ મંદિરે શીખો?
ને
હા, તે જો અહીંયા એક આમ સીધું કરી દો, હું આમાં લાગતો જાઉં
ના રે ના, અહીંયા ટીંગાતી હોય તો ખીલીઓ ભલે બાકી.
એમાં પોલું ના હોય બધા.
અને આમ જ નાખી.
હા, હવે આપણે વિડીયાના એન્ડ તરફ. થોડુંક માથું દુખે છે એટલે મારે વ્યારું કરવું નથી, રાજુભાઈ કરી લીધો. અને હવે પછી એક પછી એક છોકરાને બાયુને બાકી હે ને વીરુ તમારે. અમારે વિરેનભાઈને હજી ખાવાનું હે બાકી. કાલે હે સન્ડે એટલે રજા. આજે બપોર સુધીની સ્કૂલ હતી. તો હાલો હવે બધાને વ્યારું કરવાનું હે, મારે વ્યારું કરવું નથી, વિડીયો એડિટ કરવા માંડું, માથું દુખે હે નથી, બહુ અડપતા નથી. આમ તો કાલ સાંજનું થોડું હું આ ભજીયાને કદાચ ખાધું હોય ને ગેસના લીધે તકલીફ થઈ હોય એટલે વ્યારુની મેં ના પાડી દીધી હતી. બાર રોટલા બનાવતા હતા ને ત્યાં, એટલે આપણા ભાગનો રોટલો બન્યો નથી. કદાચ વિડીયો એડિટ કરતાં કરતાં રાતે ભૂખ લાગીએ, ઓપ્શનમાં લાડવા હે એટલે વાંધો નથી કાંઈ. હવે આપણે એક ભાઈ કોમેન્ટ કરી હતી કે તમારે પાણી ક્યાંથી આવે, કેવી રીતના આવે એ બતાવો. તો ભાઈ એક વિડીયોમાં આપણે બતાવ્યું હતું અને હવે પછી એમાં ઉતરાય એવું પોઝિશન નથી. અને જઈ છેલ્લે ઉતરો ભાઈ માપવા ત્યાં મારી પાસે ફોન ભેગો નહોતો, એટલે એ કંઈ હવે હું બતાવી નથી થઈ ગયો. પણ કોઈ વધારે આમ ફોર્સથી પાણી આવે કે એવું કંઈ છે નહીં. પાણાની તિરાડો હોય ને એમાંથી નાની અમથી એવી પિચકારી થાય અને દિવાલ ભર ક્યાંયથી ઉતરે. અને કહ છે ને એટલે પાણાની તૈડુમાંથી ચારે બાજુથી ટીપકિયા પડે, કોઈ ઝીણી ઝીણી દદેડી ન્યા ન્યા દિવાલ ભર લહરતું હોય એ ટાઈપનું પાણી આવ્યું છે. પણ પાણી તો તમે આજ મેં આગળ વિડીયામાં તમને બતાવ્યું હે, એ 10થી 11 ફૂટનો ઉલારો ભર્યો છે. મોટર આપણે ત્યાંથી કાઢી લીધી છે, કેમ કે કનેક્શન છે નહીં. અને મોટર આપણે આ વાયમાંથી કાઢીને એમાં ઉતારી હતી, એટલે આ વાયમાં આપણે જરૂર હતી એટલે એ ઉતારી દીધી છે ને અહીંયા ચાલુ કરી દીધું છે આપણે ધાણામાં પાણી. ઘણા મેં કીધું 100 ફૂટ કરી નાખો, પણ હવે પછી આપણે હે ને હાટું 70 ફૂટનું હતું અને આગળ એ લોકોને બે વાયુ બીજી અમે ગોતી દીધી કે ભાઈ બે વાયુ અહીંયા કરવાની છે, તમે જોઈ લ્યો. એટલે એ લોકોને જોતું તો એવું જડી ગયું. એટલે હવે ઊંડા ગયા ને અમે કીધું કે અમારે 10 ફૂટ કરવી, એટલે એ લોકો એ 7000 પ્લસ જ મૂક્યું, એક રૂપિયો ઓછો નહોતા કરતા. નકર 5ની આસપાસ અટકર હતી, કદાચ 5000 5500 સુધી રાખે ને તો 10-20 ફૂટ હજી આપણે ભાંગી નાખી. તો કારો પથ્થર આવે અથવા બીજી કોઈ તરી પડે તો ભલે, ને કે ખાલી કારો પથ્થર આવે ને તો એ સ્ટોક પાણીનો એવડો થાય એમ. પણ એ ભાઈ ટૂંકમાં વધારે જ ભાવ કહી દીધો, પછી આપણે કેન્સલ કરી નાખ્યું છે અત્યારે. તો હવે જેવા આપણા નસીબ, પણ લગભગ એ આપણી પાણાવારી પૂરતું પાણી થઈ ગયું છે, સિઝનમાં વાંધો નહીં આવે, એટલે નામી થઈ ગયું છે પાણી. અને બાકી હાલો હવે આજના વિડીયાનો હવે આપણે એન્ડ કરી દઈ. કોઈને લાડવા ખાવા હોય તો હજી વયા આવજો બિંદાસથી, આપણે ખેતર પૂરતું પાણી નામી થઈ ગયું હે, તો એનો હરખ જ છે આપણે ફૂલે ફૂલ. બાકી હાલો આજના વિડીયાનો કરી દઈ એન્ડ, ફરી મળી નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.